AMCના મેલેરિયા વિભાગે શૈક્ષણિક સંસ્થાઓમાં ચેકિંગ હાથ ધર્યું. શહેરમાં આવેલ શાળા, કોલેજ તેમજ ઇન્સ્ટિટ્યૂટમાં ચેકિંગ હાથ ધર્યું. મચ્છરોનું બ્રીડિંગ મળ્યું હોય તે જગ્યા પર ચેકિંગ કરવામાં આવ્યું. લોયલા કોલેજ, સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ તેમજ એલન ઇન્સ્ટિટ્યૂટને દંડ ફટકારવામાં આવ્યો.
કોર્પોરેશન વિસ્તારમાં હાલમાં જે ચોમાસાની સિઝન છે તેને લઈને મચ્છરજન્ય કેસીસ માટે, એ કેસીસ અટકાવવા માટે કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં મુખ્યત્વે ઘરે ઘરે જઈને જંતુનાશક દવાનો છંટકાવ, આ સાથે સાથે જેટલા પણ પ્રિમાઇસીસ છે, આઈધર એ ગવર્મેન્ટ પ્રિમાઇસીસ હોય, પ્રાઇવેટ પ્રિમાઇસીસ હોય, સાથે સાથે કન્સ્ટ્રક્શન સાઇટ છે, આ તમામનું ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે અને જે જગ્યાએથી બ્રીડિંગ મળી આવેલ છે તે જગ્યાએ પેનલ્ટી વસૂલ કરવામાં આવી રહી છે. ઇવન આજના દિવસે પણ કોર્પોરેશનના તમામ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે, આઈધર એ સેન્ટ ઝેવિયર્સ કોલેજ છે, લોયલા છે, આઈઆઈએમ છે, આકાશ એલએન ઇન્સ્ટિટ્યૂટ છે, આ તમામ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે ત્યાં ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.